અને તમારું શું કહેવું છે કે વિક્રમ ઠાકોરને આવું બોલનારને શું
પણ મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને આ વિડીયોને વધુમાં
સમાચાર સામે આવ્યા છે.
સજા થવી જોઈએ
જી હા મિત્રો,
વધુ શેર કરજો.
અને ક્યારે પકડાવા જોઈએ અને કેવી સજા તેમને થવી જોઈએ તે પણ તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
Vikram Thakor ને લઈને એક વ્યક્તિએ, અજાણી વ્યક્તિએ તેમને અભદ્ર
ભાષાની અને ટિપ્પણી કરી હતી અને તેનો વિડીયો વાયરલ કર્યો હતો, ત્યારે તેના પર અત્યારે કાર્યવાહી કરવાની માંગણી પૂર્વ ધારાસભ્ય મહેસાણાના ભરતભાઈ ઠાકોરે લેખિતમાં અરજી આપી છે. મહેસાણામાં તેમણે અરજી આપી છે અને મહેસાણાના પૂર્વ ધારાસભ્યએ કહ્યું છે કે અમને જલ્દી ન્યાય જોઈએ અને આ અભદ્ર ભાષાની અને ટિપ્પણી કરનારને જલ્દીને જલ્દી સજા થવી જોઈએ તેવું તેમનું કહ્યું છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો. અને અને તમારું શું કહેવું છે કે વિક્રમ ઠાકોરને આવું બોલનારને શું સજા થવી જોઈએ અને ક્યારે પકડાવા જોઈએ અને કેવી સજા તેમને થવી જોઈએ તે પણ તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ પણ મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને બન્યા રહેજો અમારી ચેનલમાં.